Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી છે. આમ તો ગુજરાતમાં કડીની પણ ચૂંટણી છે, પરંતુ ચર્ચા વિસાવદરની એટલા માટે કેમ કે ત્યાં એ હવે મોરે મોરાની તૈયારી છે. આ બેઠક જીતવા માટે તમામ રાજકીય પાર્ટી પોતાની તનતોડ મહેનત કરી રહી છે અને હવે આ મહેનતની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજના નેતાઓની એક ફોજ ઉતારી છે. 2, 4, 5, 7 નેતાઓ નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્રના એ તમામ પાટીદાર સમાજના દિગ્ગજ આગેવાનો એ હવે વિસાવદરની અંદર ધામા નાખી ચૂક્યા છે અને સાથે સાથે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રીઓ પણ કે જેઓ પાટીદાર સમાજની અંદરથી આવે છે એ તમામ પણ વિસાવદરમાં હવે પહોંચી ગયા છે. એટલે વિસાવદરની અંદર હવે પાટીદાર સમાજની સામે જ પાટીદાર સમાજ, કેમ કે ભારતીય જનતા પાર્ટી, Congress અને આમ આદમી પાર્ટીએ તમામે પોતાના પાટીદાર સમાજના હુકુમના એકા મેદાને ઉતાર્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે બાજી એ કોણ અને ક્યારે મારી જાય છે અને બાજી મારવા પાછળ કયા એ પાટીદાર સમાજના આગેવાનનો સૌથી મોટો સિંહ ફાળો જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને હવે પાટીદાર સમાજ એ મેદાને ઉતરી ચૂક્યો છે. પાટીદાર સમાજના સૌરાષ્ટ્રના દિગ્ગજ આગેવાનો એક સાથે ચૂંટણી પ્રચારમાં હવે મેદાને છે. એક તરફ Congress પક્ષની અંદરથી પાટીદાર સમાજના દિગ્ગજ સૌરાષ્ટ્રના મોટા નેતાઓ પરેશ ધાનાણી, પ્રતાપ દુધાત, લલિત કગથરા, લલિત વસોયા અને સાથે જ વીરજી ઠુમ્મર સહિતના તમામ પાટીદાર સમાજના મોટા કોંગ્રેસના નેતાઓ મેદાને છે. જો કે સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીએ હવે આખી એક ફોજ ઉતારી છે, જેમાં રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariya, jayesh radadiya ને પ્રભારી બનાવવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાના સહકારી આગેવાન અને સાથે જ સૌરાષ્ટ્રના પાટીદાર સમાજના એક કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલ, જેમણે પણ હવે વિસાવદર ચૂંટણી પ્રચારમાં કમાન સંભાળી છે. અને આ સાથે સાથે ભારતીય જનતા પાર્ટીએ સૌરાષ્ટ્રની અંદર નવનિયુક્ત જિલ્લા પ્રમુખોની જે વરણી કરી છે તેમાં ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના પ્રમુખ સહિતના તમામ દિગ્ગજ આગેવાનો એક સાથે મેદાને છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી હવે લડી લેવાના મૂડમાં છે. તેવામાં ભારતીય જનતા પાર્ટીએ જે પાટીદાર સમાજના આગેવાનોને મેદાને ઉતાર્યા છે એમાં રાજકોટ જિલ્લાના તમામ પાટીદાર સમાજના આગેવાનો અને સાથે ભાજપે જે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે, જેમાં 40ની અંદર લગભગ 10 કરતાં પણ વધારે સ્ટાર પ્રચારકોની યાદીની અંદર પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓ છે.
જેમાં મનસુખ માંડવિયાથી શરૂઆત કરે તો એ પરસોત્તમ રૂપાલા સહિતના તમામ આગેવાનો, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર તેમનું નામ એ સ્ટાર પ્રચારકોની યાદીમાં છે. એટલે હવે વિસાવદરની અંદર વિસાવદર બેઠક જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ પાટીદાર સમાજના દિગ્ગજ નેતાઓનો એક કાફલો એ વિસાવદરની અંદર ઉતાર્યો છે. સૌથી ચર્ચાનો વિષય અને ચર્ચાનો મુદ્દો એ અલ્પેશ ઢોલરિયા છે. અલ્પેશ ઢોલરિયા એ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીની અંદર પહોંચી ચૂક્યા છે. જો કે અલ્પેશ ઢોલરિયાએ સતત રાજકોટ જિલ્લા ભાજપની અંદર એ પરિણામો લાવીને બતાવી ચૂક્યા છે અને એ પરિણામો લાવવા માટે અલ્પેશ ઢોલરિયાએ ખુદ સક્ષમ એકલા હાથે જિલ્લા ભાજપની કમાન સંભાળીને ચૂંટણી પરિણામ લાવ્યા હતા. એટલા માટે જ jayesh radadiya કે જેઓને જવાબદારી જુનાગઢના વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં પ્રભારી તરીકે નિયુક્ત કરવામાં આવી છે, એટલે સીધા જ jayesh radadiya એ અલ્પેશ ઢોલરિયાને પણ ત્યાં ચૂંટણી પ્રચાર માટે બોલાવી લેવામાં આવ્યા છે. અલ્પેશ ઢોલરિયા, jayesh radadiya આ બંને સાથે મળીને વિસાવદરની અંદર કમાલ કરવાની તૈયારીમાં છે. કેમ કે jayesh radadiya ને પણ ખબર છે કે અલ્પેશ ઢોલરિયા એ ચૂંટણી પ્રચારની અંદર કઈ રીતે પોતાનો એ પ્રચાર પ્રસાર કરે છે, કઈ રીતે પોતાનું એ ત્યાં ગ્રાઉન્ડ લેવલ પર નેટવર્કિંગ કરે છે અને સાથે સાથે વિસાવદરની બેઠકની અંદર કઈ જગ્યા ઉપર કેટલા નેતાઓને અને કયા કયા નેતાઓને પ્રચાર પ્રસાર કરવા મોકલવા, ક્યાંક તેની પણ જવાબદારી jayesh radadiya એ હવે અલ્પેશ ઢોલરિયાના શિરે આપે તો કદાચ નવાઈ નહીં. કેમ કે અલ્પેશ ઢોલરિયાએ રાજકોટના એ ગ્રાઉન્ડ ઉપર એવી તનતોડ મહેનત કરી હતી કે જેના કારણે છેલ્લા 10 વર્ષ કરતાં પણ વધારે સમયથી ધોરાજી, ભાયાવદર જેવી નગરપાલિકાઓ એ ભારતીય જનતા પાર્ટી પાસે ન હતી, ત્યાં પણ ભાજપનો એ ભગવો એ અલ્પેશ ઢોલરિયાએ લહેરાવ્યો છે. એટલે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં હવે પાટીદાર સમાજનો એ દબદબો છે. પાટીદાર સમાજના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ મેદાને ઉતરી ચૂક્યા છે અને તમામ એ આગેવાનો એક સાથે મેદાને ઉતરતાની સાથે જ હવે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની કદાચ એ ઊંઘ હરામ થઈ જશે. ઊંઘ એટલા માટે હરામ થવાની વાત છે કેમ કે જે અલ્પેશ ઢોલરિયા હવે ચૂંટણી પ્રચારની અંદર ઉતર્યા છે એ અલ્પેશ ઢોલરિયાએ રાજકોટ જિલ્લા ભાજપની અંદર જે કામગીરી કરી બતાવી છે એ જ કામગીરીના કારણે તેમને બીજી વખત સતત પ્રમુખ પદે નિયુક્ત કરવામાં આવ્યા છે અને એટલા જ માટે jayesh radadiya એ જ્યારે પ્રભારી તરીકે નિયુક્ત થયા, એમની નિયુક્તિની સાથે જ અલ્પેશ ઢોલરિયાએ સીધા જ વિસાવદર પ્રચારમાં પહોંચી ચૂક્યા છે અને ખાસ જયેશ રાદડિયાના નજીકના પણ અલ્પેશ ઢોલરિયા માનવામાં આવી રહ્યા છે અને અલ્પેશ ઢોલરિયાની સાથે જયેશ ઢોલરિયાની તસવીરો પણ હાલ વિસાવદર બેઠકથી સામે પણ આવી રહી છે. એટલે હવે વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર પ્રસારની શરૂઆત કરી દીધી છે. તેમના નેતાઓની ફોજ એ મેદાને ઉતરી ચૂકી છે અને વિસાવદરની અંદર હવે મામલો મેદાને છે અને તેવામાં ભારતીય જનતા પાર્ટીની એક મોટી સેના ભારતીય જનતા પાર્ટીની પાટીદાર સેના એ મેદાને ઉતરી છે અને હવે વિસાવદરમાં જંગી એલાનની વચ્ચે જોવાનું રહેશે કે આ પાટીદાર સેના ભારતીય જનતા પાર્ટીની કઈ રીતે વિસાવદરમાં કમળ ખીલાવવા માટે મહેનત કરે છે. તમારું શું માનવું છે અમારા અહેવાલને લઈને ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.